ભાઈ, સાસણ ગીર ચાલુ થઈ ગયું છે. ભાઈ, અત્યારે જો
હા, મારી હોટલ
ઉજરવાનું.
રજીસ્ટ્રેશન નો. હા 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 હા. હમ.
હમ ગાઈસ,
હાલીને આવું છું, જોયું ને હવે ને ગામની છેડે એ આમ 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 આમ.
ગાઈસ, અમારો રૂમ, રાજભાઈના હગા.
મેગી બેગી બધું બનાવી દે.
અત્યારે ચા અને આ ખાઈ.
એવું મેગીમાં નથી.
ગાઈસ, અત્યારે જો કા મેગી કાં તો પાસ્તા, બેમાંથી એક આવશે. શું લાગે, મેગી પાસ્તા? છો
મેગી.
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 મેગી વેલા બની જાય એટલે.
મેગી. અત્યારે તો હું આવીને હુઈ જ ગયો, આખું દુખે, બીજું તો કાંઈ પગે નથી દુખતા.
રસાવાળી. જો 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 જો, ઓલા જ આવી ઉદયપુરમાં હતી ચમચી આવી.
ગાઈસ, તો અત્યારે અમે તૈયાર થઈ ગયા છીએ અંદર. હવે અમે જાય છીએ જમવા માટે અત્યારે ડિનર. આ બધા જો તૈયાર થઈ ગયા.
હરિઓમ.
હરિઓમ હરિઓમ. હવે ઊંઘ આવે છે, હજી ધમાલ કરવાની છે.
નક્કી નથી.
જો ગાઈસ, કેવું મસ્ત વાતાવરણ છે, ઠંડુ. સ્વેટર પહેરવાની જરૂર છે થોડી, હાલ છે. હા, રેસ્ટોરન્ટ.
ઉદયપુરથી કમાઈ.
આ સાઈડ પુલ સાઈડ પુલ. તો અત્યારે અમે જઈ રહ્યા છે ગેમ રમવા માટે. જમી લીધું છે અત્યારે અમે. આ તો રમતા નથી આવડતું, કેરમ રમતા આવડે. એકવાર આવડું આ ટ્રાય કરવું હેલા, કોઈ દી નથી રમ્યો હું.
ગળી નથી.
મારા
ઓ કોઈ
કાંઈ રમતા આવડે જ નહીં ને એકબીજાના ટીચા ટીચ થયા. હા, ફૂલ રેકેટ પકડાઈ દીધું ને એવું લાગે. હે હે
આ લોકોને આ કઈ રમતા નથી આવડતું. આ તો હું ખાલી હા બસ બે પ્લેયરની ગેમ ત્રણ પ્લેયર રમે. હાલો,
હાલો મારો તો અમે હવે એટ બોલ પુલ રમવા હાટુ આવ્યા છીએ. આ બધી સ્ટીક રહી. હાલે રાજ એટલે ઢહાડ તો નહીં પતી ગયો. માં મેં એક કાઢી ને એક રાજલાએ કાઢી.
અડધી કલાકથી વધારે રમી બે નું ભેગું નથી.
અડધી કલાકમાં બે ભેગું નથી થતું.
હોલ થયા એ અલગ.
જો ક્લોઝ.
પ્રો મેક્સ નુબડો પ્રો મેક્સ હો.
શાંતિ.
શું લાગે ગાઈસ, જાહે કે નહીં જાય?
I like to be a noob. Sorry ભાઈ, મને નૂબ રહેવું પસંદ.
હા, મારશે.
જસ્ટ સ્લીપર નહીં મૂકવા.
આ જો ટ્રાય પાછી મારે.
અલા સોરી ભાઈ.
થર્ડ ટ્રાય ગાઈસ, થર્ડ ત્રીજી ટ્રાય હે. આવડા અગિયાર નંબર અહીંયા ઓલું થાય છે ગાઈસ.
જગ્યા નહીં મળે જવું.
ઓ ત્રણ.
That's it, bro. That's it.
જોઈ લો ગાઈસ વ્યૂ. રાત કેવી મજા આવશે.
અત્યારમાં હું લે let's see. આયા નખરા કરશે. એડી આવી ગઈ હો. કઈ નો પડે. ના ના ના. પેલો આને તો ફોન લઈ લે, ફોન લઈ લે, ફોન લઈ લે. ફોન ના ફોન. જયભાઈ ક્યારે મજા આવે.
હા જયભાઈ, લઈ જઈએ જયભાઈ ને હવે. ઉપર લીધો.
ભાઈ.
પાણો હે અહીંયાનો.
ના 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 ના.
રમવા માંડ આને લેતો જા આને.
ઉપાડ લે એમ
રાત દેવનો વારો આવ્યો. ઓ રાત ડાન્સ કર.
હવે ઠેકડો મારી દે.
જોઈ લો ગાઈસ, હિંચકા, રૂમ બધે.
સ્વિમિંગ પુલ
હા, એ જોઈ લ્યો અત્યારનો વ્યૂ.
સ્વિમિંગ પુલ એટલું કઈ ઊંડું નથી હો, એટલું ઊંડું નથી કઈ.
હા, તો એટલું જ ન હોય.
આમ કે જો આમ આમ અહીંયા છોકરાઓ ન
હા ગાઈસ, તો અત્યારે હું ને મારો ભાઈબંધ બે હિંચકા ખાઈ.
લાય હું ખવડાવ બસ. ના હાલશે.
જો બે જણા હિંચકા ખાતા તો મેં વિડીયો ચાલુ કર્યો એટલે આ ભાઈ મારો ભાગી ગયા.
વિડીયો ઉતાર્યો ભાઈ ખાલી.
હોય ને આવું કઈ મૂકે જ નહીં આ પછી.
ગાઈસ, અમારે જયભાઈ મારવા જાય છે.
એ શાંતિ રાખે.
હા, કેવું માર્યું હવે, એકદમ ગંધારું માર્યું. અમારે રાજભાઈ મારવા જઈએ. અમારે પૂરી છેલ્લી આઠડો એક જ કાઢવાનો, આને એક હાથોડો કાઢવાનો ને પછી ઈવડી કાઢવાનું.
એ અહીંથી તાર ખાલી આમ ભટકાડવાનો જ છે.
કેવું ગંધારું બધે તમે.
આમ લઈ લીધું અમુકનું.
બસ ગાઈસ, હવે બધા સિરિયસ રમવા માંડે, કારણ કે બે ને એક જ બાકી છે. જે જીતા એ વિનર.
દીધી યાર પડી જાય તો કાઢી કાઢવા દીધી.
હમણાં પાંગો કાઢશે, ન કાઢી દે.